Gujarat First ન્યૂઝે જૂનાગઢના ચોબારી ગામની સરકારી પ્રાથમિક શાળાનું રિયાલિટી ચેક કર્યું. સ્કૂલમાં પ્રવેશદ્વાર તેમજ સ્કૂલનું સાઇન બોર્ડ પણ જર્જરિત હાલતમાં હતું. એટલું જ નહીં, આ શાળામાં બાળકો માટે અભ્યાસ કરવા માટે બનાવેલ ઓરડા પણ જર્જરિત હાલતમાં જોવા મળ્યા. શાળામાં એકથી આઠ વર્ગ ચાલી રહ્યા છે. તેના ત્રણ રૂમમાં અંદાજિત એંસીથી નેવું વિદ્યાર્થી અભ્યાસ કરે છે. વર્ગખંડ જર્જરિત હોવાથી વિદ્યાર્થીઓ જીવના જોખમે અભ્યાસ કરી રહ્યા છે. જિલ્લા શિક્ષણ અધિકારીનો સંપર્ક કરતા તેમણે જણાવ્યું કે આ શાળાનું ત્રણ રૂમ બનાવવા માટેનું ટેન્ડર મંજૂર થયું છે.
અત્યારે હાલની તકે ત્રણ જ રૂમ છે, એમાં ત્રણે ત્રણ રૂમમાં પાણી જેવું જોકે પડે છે ચોમાસાની સિઝનની અંદર. નવા ચાર રૂમ જે મંજૂર થયેલા છે, હવે એ છેલ્લા એક વર્ષથી આજે બનાવીએ કાલે બનાવીએ એવી અમે રજૂઆત કર્યા છે, અમને એવું આશ્વાસન આપે છે. પણ હવે જેમ વેલ્યુ બનાવે એમ અમારા સ્કૂલનું પ્રાથમિક શાળાનું શિક્ષણ એકથી જો આઠ ધોરણનું છે એ વ્યવસ્થિત ચાલુ રહીએ એના માટે અમે બનતી મહેનત કરીએ છીએ અને એના માટે અમે અમે અનેક રજૂઆતો પણ કરી છે અને રજૂઆતો ધ્યાન પર લીધે લીધેલી છે. પણ હવે એ ચોમાસાની સિઝન એ કે જાય એટલે અમે કામ ચાલુ કરીએ એવું અમને આશ્વાસન આપવામાં આવે છે.
ચોબારી પ્રાથમિક શાળા જુનાગઢ, એમાં જે હાલ વર્ગખંડોનો પ્રશ્ન છે એ બાબતે આપને જણાવું તો ચોબારી પ્રાથમિક શાળા માટે ત્રણ નવા વર્ગખંડો મંજૂર થઈ ગયેલા છે. એમનું ટેન્ડર બહાર પડી ગયું છે અને વર્ક ઓર્ડર પણ અપાઈ ગયો છે. સાથે સાથે ત્રણ વર્ગખંડો જે છે એનું મેજર રિપેરિંગ પણ મંજૂર થઈ ગયેલું છે અને આ બધા જ કાર્ય જે છે એ અગાઉથી પૂર્ણ કરી દીધા છે. માત્ર હવે એમના જે સ્ટ્રક્ચર ડ્રોઈંગ ગાંધીનગરથી આવવાના બાકી છે એ આવી જાય એટલે તરત જ આ વર્ગખંડોનું રિનોવેશન અને નવા વર્ગખંડોનું બાંધકામ, આ કામ શરૂ થઈ જવાનું છે.